બોડેલી તાલુકાના ધોલપુર ગામ પાસેથી પસાર થતી નર્મદાની માઇનોર કેનાલમાં ગાબડું પડ્યું છે. ગાબડું પડતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો છે. તંત્રને આ બાબતની જાણ કરવા છતાં કોઈ કામગીરી હાથ ધરવામાં ન આવી છે અને ખેડૂતોએ ગાબડાને પૂરવા જાતે શ્રમદાન કરી ગાબડું પૂરવા કોશિશ કરી હતી. બોડેલી તાલુકાના ધોલપુર ગામ પાસેથી પસાર થતી નર્મદાની માઇનોર કેનાલમાં ગાબડું પડ્યું છે. ગાબડું પડતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો છે. તંત્રને જાણ કરવા છતાં કોઈ કામગીરી હાથ ધરવામાં નથી આવી. ખેડૂતોએ ગાબડાને પૂરવા જાતે શ્રમદાન કરી ગાબડું પૂરવાની કોશિશ કરી છે. નર્મદાની માઇનોર કેનાલમાં ઠેર ઠેર નાના મોટા ગાબડાથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. જરૂરી સમયે પાણી ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. જર્જરિત કેનાલમાં ફરી ગાબડા પડે તેવી શંકા વ્યક્ત કરી રહ્યા છે. છેલ્લા 5 વર્ષથી માઇનોર કેનાલ ઉપરના ગેટ જામ થતા પાણીનો ઘેરાવો અને ગાબડા પડી રહ્યા છે.